જૂનાગઢ જિલ્લાના માંગરોળ ખાતે માંગરોળ પોલીસ વિભાગ અને વહીવટીતંત્ર આયોજિત વિશાળ તિરંગા યાત્રા યોજાઈ હતી. આઝાદીના ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી અંતર્ગત સમગ્ર રાજ્યભરમાં ખૂબ જ ઉત્સાહભેર તિરંગા યાત્રા સહિત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અન્વયે માંગરોળમાં સ્વતંત્રતા દિવસ પૂર્વે જૂનાગઢ જિલ્લા પોલીસ અધ્યક્ષ હર્ષદ મહેતાની ખાસ ઉપસ્થિતિમાં પોલીસ વિભાગ અને વહીવટીતંત્ર દ્વારા શહેરીજનો સાથે વિશાળ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. પ્રથમ ચોપાટી પાસે શહીદ સ્મારકે પુષ્પાંજલિ અર્પણ કરી ભારત માતા કી જય, વંદે માતરમના ગગનભેદી નારાઓ સાથે આ તિરંગા યાત્રા બંદરના લાઇટ હાઉસ થઈ નવી જેટીએ રાષ્ટ્રીય ગાન સાથે પૂર્ણ કરાતા તમામ લોકો દેશભક્તિના રંગમાં રંગાયા હતા. આ તિરંગા યાત્રામાં જિલ્લા પોલીસ અધ્યક્ષ હર્ષદ મહેતા, ડેપ્યુટી કલેક્ટર ગરચર સાહેબ, મામલતદાર પરમાર સાહેબ, ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, ડીવાયએસપી ડી વી કોડિયાતર તેમજ જુનાગઢ માંગરોળ પોલીસ વિભાગના અધિકારીઓ, ખારવા સમાજના આગેવાન ધનસુખભાઈ ગોસિયા, વેલજીભાઈ મસાણી, ઘાંચી મુસ્લિમ સમાજ આગેવાન મોહમ્મદ હુસૈન ઝાલા સહિત રાજકીય, સામાજિક, હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, મદ્રેસાના બાળકો અને મોટી સંખ્યામાં રાષ્ટ્રીય પ્રેમી લોકો અને પોલીસ જવાનો તિરંગા યાત્રામાં જોડાયા હતા.
માંગરોળના શહીદ સ્મારકથી શરૂ કરી દરિયાઈ જેટી સુધી જે તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે, તેમાં તમામ સર્વ સમાજ, તમામ ધર્મના લોકો, સ્કૂલના બાળકો, યુવાનોએ, માતાઓ અને દીકરીઓએ પણ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો છે. આ સફળ એવા આયોજન બદલ કેશોદ પ્રાંત શ્રી ગળચર સાહેબ અને અમારે ડીવાયએસપી શ્રી કોડિયાતર સાહેબ બંનેની ટીમને હું અભિનંદન આપું છું. સૌથી વધારે અભિનંદન હું અહીંયા માંગરોળના તમામ સમાજ અને ધર્મના આગેવાનશ્રીઓને આપું છું કે ખૂબ મોટી સંખ્યામાં બાળકો અને યુવાનોમાં ઘર સુધી આ તિરંગાનું એક મહાત્મ્ય પહોંચે. આ તિરંગા એ દેશને શું આપ્યું છે, આઝાદીમાં કેવી રીતે એ આપણા જે શહીદો છે એમણે આ તિરંગાના એક માધ્યમથી એકતા અને અખંડિતતા જાળવી રાખી છે, એ આજે અને આગામી દિવસોમાં પણ આ એકતા અને અખંડિતતા જળવાઈ રહે એ માટેનું આગામી અઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસની આ બે દિવસ પૂર્વે હર ઘર તિરંગાના ભાગરૂપે માંગરોળમાં આજે યોજાયેલ ખૂબ જ મોટી સંખ્યામાં આ હર ઘર તિરંગાની તિરંગા યાત્રાને ખૂબ સફળતાપૂર્વક પાર પાડવા માટે હું અહીંયા માંગરોળની જાહેર જનતાને અને એમના આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.